ગઢડાના સ્વામિનારાયણ મંદિર પાસે જેટલા પણ સાધુ ભક્તો છે એમનો રોષ જોવા મળ્યો હતો. અને રોષ એટલા માટે કારણ કે ત્યાંના જે લંપટ સાધુ છે ભાનુપ્રકાશ, એમના વિરુદ્ધ જે એક યુવતીએ ફરિયાદ કરી હતી અને આ ફરિયાદના પગલે જેટલા પણ સાધુ ભક્તો છે એમનો અત્યંત ઉગ્ર આક્રોશ જોવા મળ્યો હતો. અને બધા જ લોકોની એક જ માંગ છે કે આવા જેટલા પણ લંપટ સાધુઓ છે હટાવવા માટે માંગ કરવામાં આવી હતી. અને એટલું જ નહીં, સૂત્રોચ્ચાર કર્યા હતા, પોસ્ટર્સ લગાવીને એમના વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત રક્ષક સમિતિના જે એક આગેવાન છે એમણે આ વિશે શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
કોઈ બિન સત્સંગી જોઈ લો, કપાળમાં બધામાં તિલક ચાંદલા છે. બિન સત્સંગીઓ બધી ન્યા છે, અહીંયા બિન સત્સંગીઓ નથી. અહીંયા તમામ સત્સંગીઓ વેદનાને લઈને આવ્યા છે કે શું કામ કે આવા ગુરુકુળની અંદર, મંદિરોની અંદર કે જે આવા આવા ન કૃત્ય કરવાના કૃત્ય થાય છે, ધર્મના નામે ધંધા ચલાવે છે. ગુરુકુળો ચલાવવા હોય તો સ્વામિનારાયણ નામ કાઢીને તમારા માત્ર ગુરુકુળ રાખીને તમે ગુરુકુળ ચલાવો. ગુરુકુળ ચલાવવાના નામે લોકોને છેતરે છે, સ્વામિનારાયણ નામે લોકોને છેતરે છે અને લોકોને છેતરી અને પૈસા ભેગા કરી અને મંદિરની અંદર, સંપ્રદાયની અંદર એવા નિયમ છે કે સંતોએ સ્ત્રી ધનને ત્યાગી રાખવા હોવો જોઈએ, એને બદલે અષ્ટ પ્રકારે ધનનો ત્યાગ રાખવો જોઈએ. અને કરોડો રૂપિયા પોતાના પ્રાઇવેટ મિલકત સંસ્થાઓના નામે છે. એક પણ અમુક એવું કહે છે કે બે અમુક સંસ્થાઓ છે એ વડતાલ મંદિરની અંદર જોડાયેલ છે. વડતાલ મંદિરની અંદર જે જોડાયેલી હોય એના ગુરુકુળના તમામે તમામના દસ્તાવેજો વડતાલ ગુરુકુળના હોવા જોઈએ, ત્યારે વડતાલ ગુરુકુળની સંસ્થાઓ ગણાય. આવા ખોટા નિવેદન આપવાનું બંધ કરો અને હરિભક્તોને લંપટથી અને ધર્મ વિરોધ કૃત્ય કરી અને આ શોષણ અટકાવવાનું બંધ કરો.
એટલું જ નહીં, એ સિવાય ત્યાં બીજા પણ એક આગેવાન હાજર રહ્યા હતા અને એમણે પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો. જોઈએ આ વિડીયોમાં.
ના માછેડા છે. અમે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે અમે અમરેલી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. અમરેલી જિલ્લાના આજુબાજુના ગામડામાંથી લગભગ 300થી વધારે હરિભક્તો દ્વારા આવ્યા છે. એક જ અમારી માગ છે કે આ અલગ અલગ પ્રાઇવેટ સંસ્થાઓમાં જે લંપટ સાધુઓ ઘૂસી ગયા છે અને સંપ્રદાયને જે બદનામ કરે છે તેમને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે, આવી અમારી એક જ માગ છે. તો અમારો સંપ્રદાય શુદ્ધિકરણ થાય, આવા અનેક લંપટો ઘૂસી ગયા છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવે. અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપેલ છે, તે અમને ખાતરી છે કે તે તાત્કાલિક ધોરણે પગલાં લેશે અને નહીં લેવામાં આવે તો અમારે વધુ વડતાલ ગઢડા વધુ આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે તેવી હરિભક્તોની માંગ.